આપણે આપણા સમાજમાં રહેતા હોઈએ ને ત્યારે દુઃખ બહુ જ પડે છે. જેમાં બહેનો રાત્રે દૂધમાં ત્રણ ચાર ટીપા છાશના રાખે ને ત્યારે દૂધને દુઃખ બહુ પડે છે, પણ સવારે એ દહીં થઈ જાય છે, એની કિંમત વધી જાય છે. પછી એ દહીંને ઝેણીથી વલોવી રાખે એટલે દહીં ઉપર કષ્ટી બહુ પડે, પણ માખણ થઈ જાય છે, એની કિંમત વધી જાય છે. એ માખણને બહેનો ચૂલા પર ચડાવે ત્યારે માખણ ઉપર કષ્ટ બહુ પડે છે સાહેબ, પણ ઘી થઈ જાય છે, એની કિંમત વધી જાય. દૂધ સફેદ છે, દહીં સફેદ છે, માખણ સફેદ છે અને ઘી સોનું બની જાય છે. આના ઉપરથી દાખલો એટલો જ લેવાનો છે કે જીવનમાં વારંવાર કષ્ટી પડે, ગમે તેટલા દુઃખ આવે, ગમે તેટલી પીડાઓ સહન કરવી પડે, પણ જે પોતાનો રંગ ના બદલે એની સમાજમાં કિંમત વધે છે અને તે લોકોના દિલમાં પોતાના માટેની નવી પ્રતિષ્ઠા ઊભી કરે છે. તે કોઈ બંગલા, ગાડી, રૂપિયા નથી જીતી લેતો, પણ પોતાનું નામ જીતી લે છે અને અંતે તે સોનું બની જાય છે. જય શ્રી કૃષ્ણ.